ગોપી કિશન કલામંચ દ્વારા માનસિક આરોગ્ય કેન્દ્ર ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કલાનગરી તરીકે ઓળખાતા VADODARA શહેરના અનેક કલાકારો દ્વારા પોતાની કલા પ્રસ્તુતિઓ દ્વારા દેશ વિદેશમાં નામના પ્રાપ્ત કરી VADODARAને ગૌરવ અપાયું છે. VADODARA શહેરમાં ગોપી કિશન કલામંચ, જેના સ્થાપક ભારતી વાકાણી છે, તેઓ છેલ્લા ઘણા વર્ષોથી નાટ્ય, નૃત્ય, ભવાઈ, ગીત, સંગીત જેવી કલા પ્રવૃત્તિ સાથે સંકળાયેલ છે. ભારતી વાકાણીએ રાષ્ટ્રીય સ્તર ઉપર વિવિધ જગ્યાઓ ઉપર થતી સ્પર્ધાઓમાં ભાગ લઈ ઇનામો પણ પ્રાપ્ત કરેલ છે. સાથે જ VADODARAમાં સતત કલા પ્રવૃત્તિઓ કરી નવીન ઉભરાતા કલાકારોને મંચ પૂરું પાડે છે. ગોપી કિશન કલા મંચના બેઠક હેઠળ સતત કલા પ્રવૃત્તિ કરતા આવ્યા છે, જે અંતર્ગત 25 મેના રોજ તેઓ દ્વારા માનસિક આરોગ્ય કેન્દ્ર ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે વિવિધ કલા પ્રસ્તુતિઓ આપવામાં આવી હતી. આ પ્રસંગે માનસિક રોગીઓ પણ નૃત્ય સંગીતમાં સહભાગી બન્યા હતા. સાથે જ સર્વને જ્યુસનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ અવસરે ઉપસ્થિત મહાનુભાવો માનસિક આરોગ્ય કેન્દ્રના તબીબો દ્વારા સુંદર આયોજનને વખાણ્યું હતું.